હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અટાણે આપણે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને આયા હતા વાડામાં કપડાં સુકવવા. તો આપણે જો સવારમાંથી બધા કપડાને એવું બધું ધોવાઈ ગયું અને થોડું ઘણું કામ બાકી રહ્યું, તો ફટાફટ હવે કામ પતાવી દઈએ. નૈયા ફેમિલી, વાડામાં આવવાનું એક જ પ્રોબ્લેમ થાય કે ભૂંડળી બાજુમાં વિવાણી છે ને તો ઓહે પરવા આવે. તો ફેમિલી, આપણે ધોપો લઈને આવ્યા હાથ તો. તમને જો બતાવી શકો તો બતાવી શકો. મને તો બહુ જ બીક લાગે, કારણ કે બે ત્રણ વાર મને ઓહો પડી ને આપણા ઘરની બાજુમાં કોઈ પણ કપડાં સુકવવાની કોઈ વ્યવસ્થા નહીં, એટલે આપણે વાડામાં કપડાં સુકવવા આવવું પડે. અને બાજુમાં જ ભૂંડરી વિવાની તો બહુ જ હેરાન કરે બધાને ઓહો પડે હ, કારણ કે વિવાયેલી હોય એટલે થોડી ખીજાયેલી હ. એટલે તમે તો પહેલાં ભૂંડળી બતાવું, મારો તો જીવ ચાલતો નહીં, પણ તમને વિડીયોમાં બધાને બતાવું કે કેટલા બચ્ચા લઈને આવી છે ને તો બધાને બહુ જ હેરાન કરે.
ફેમિલી, અમે આવી ગયા છે ખેતરમાં, કેમ કે ખેતર હમણાં 2-3 દિવસથી આવે નતા, તો એડા જોવા માટે આવ્યા છીએ ને બીજું વીડિયો બનાવવા પણ આવ્યા છીએ, તો વીડિયો બનાવી દઈએ કોમેડી.
તો આ બાજુ ખેતર ખેડાઈ ગયું છે, વવાઈ ગયું એવું શું આવ્યું?
આ બાજુ ખેતર વવાઈ ગયું છે. હા, બાજરો આવ્યો હશે. ને ફેમિલી, અમે આવ્યા છીએ, બધાને કહેતા છે કે રોજ ખેતરમાં આવે છે રોજ, પણ 2-3 દિવસ એક દિવસ ખેતરમાં આવીએ, 2-3 દિવસે એમ આવીએ છે. ને ફેમિલી, હવે ફટાફટ હવે વીડિયો બનાવો તો વીડિયો બનાવી દઈએ, પછી આગળની અપડેટ આપીએ.
ફેમિલી, અહીંયા પોયલો પડે છે તે ઉપર ના પડે.
તો ફેમિલી, પોલ્લા પડ્યા છે, કેમ કે ગાયો આવે છે એટલે પોલ્લા પડ્યા જ હોય. ને હવે ફેમિલી મેં લઈને આવી ત્યાં લાઇટ ના રાખે, એમ ના રાખે, ઓમ ના રાખે, હા ઓમ રાખવાની. તો ફેમિલી લાઇટ લઈને આવે, કેમ કે મોડું થઈ જાય ને તો એમ રિઝલ્ટ સરખું નહીં આવતું. ને હવે જો આમ આ જો આમ હકીકતમાં આ રીતનું હોય, હા, પછી લાઇટ કર્યા પછી કેટલો ફરક પડી જાય, મોઢુંનું ગ્રો એમ એકદમ વ્હાઈટ થઈ જાય જો.
ક્લીન આવે. હા, એવું
હા, તો ફેમિલી કોમેડી વીડિયો ઉતારી દીધો અને પછી અંધારું થઈ જાય એટલે લાઇટ લઈને આજે આવ્યા હતા. તો લાઇટથી શું ફરક પડી જાય, જો આ ખાલી આટલો, આ જુઓ બ્લેક વ્હાઈટ, તે આટલો ફરક પડી જાય ફેમિલી. તો હવે ફટાફટ હવે નીકળીએ છીએ ઘરે. ને મને આજે તબિયત મારી ખરાબ છે એવું થઈ ગયું, કેમ કે ઉલટી વડે એવું થાય હે.
કારણ કે સાહેબ જ્યાં હતા બાઈક લઈને બહાર.
બહાર ગયા હતા ને પાછું આજે ઓર્ડર નાખવાના હતા એટલે તડકાને માથે તપ્યો એટલે તપે, એટલે તોય તપી જવાય, તોય તપી જવાય.
આજ તો તડકો જ નતો, આજ તો તડકો જ નતો, પણ તમે કે બોનો ગાડી વિરાટ નો હવે હે ને દિવસે દિવસે આળસુ જિંદગી થઈ ગઈ.
ના યાર, તમ કંટાળો માથું ચડી ખરેખર તપી ગયો.
તો સારું ચલો, વિરાટ બીમાર થયા છે એટલે આજે બ્લોગ થોડો ઓછા મિનિટનો આવશે.
હા, તો ફેમિલી હજુ પણ એમ બીમાર થયો પણ થોડો નાસ્તો કરવાનો વિચાર.
નાસ્તો કરવાનો વિચાર તો સાહેબ આજે આપણને નાસ્તો કરાવશે.
હું જ કરાવું તો ચેદાર તે કરાયો,
તે અમે તો પૈસા ભેગા કરીને તમને નહીં હાલતા.
ચેદાર કરાયો હું.